આ બાજુ સમય વ્યતીત થયો અને રાવણે માયાના મારીચને મોકલ્યો છે. એ માયાના મારીચને સોનાનું હરણું કરીને મોકલ્યો. ભગવાનના અવતાર કાર્ય છે, બાકી ભગવાનને ખબર હોય સોનાના હરણા થોડા હોય, પણ છતાં ભગવાનના અવતાર કાર્યનો પહેલો પડાવ હતો. સોનાના હરણાને મારવા માટે સીતાજીએ રામને મોકલ્યા, પાછળ લક્ષ્મણ ગયા, પાછળથી પેલો રાવણ આવ્યો અને સીતાજીને મર્યાદા લીપા. હા, સોનાનું હરણું હતું ને, પણ ગયો આ પાછળ. રાવણ કોણ? એક દિવસ મેં કીધું હતું ને, રાવણને કેટલા માથા હતા? આપણે કેટલા છે? એક જ, બે કાન, આટલા છે. ધડામ દઈને થાળી પડી તો કાન ક્યાં વ્યા જાય? અચ્છા, સરસ મજાની સુગંધ આવી, નાક ક્યાં વ્યું જાય? અહીંયાથી કોઈક આવ્યું, આંખ ક્યાં વહી જાય? આપણે રામને રાવણને ખોટો આમ આંખે કર્યો છે, હકીકત આપણે કઈ ઓછા નથી. સોને કે હિરનો કે પીછે ભાગ રહા હે મન, સોને કે
હિરનો
કે
પીછે
ભાગ રહા
હે મન,
જાને કિતને રામ રહે હમ, જાને કિતને રામ રહે હમ, और કિતને રાવણ, સોને
કે
હિરનો કે
પીછે
ભાગ રહા
હે મન.
સોને કે હિરણો કે પીછે. કવિએ લખ્યું છે હિરણો એટલે બહુવચન છે ને, હિરણ તો એક થાય પણ હિરણો એટલે ઘણા બધા હરણાઓ. એટલે ક્યાં કીધું શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ પાંચની પાછળ મારું તમારું મન ભાગળ દોડે છે. અને ચહેરાઓ કાંઈ ઓછા છે? શાયદ હી કોઈ રખતા હો, શાયદ હી કોઈ રખતા હો ચહેરે ઉસસે કમ, રાવણ કરતા ચહેરા ક્યારેક ક્યાંય ઓછો છે? મને મારી ખબર, તમને તમારી ખબર. રસોડામાં કંઈક અલગ ચહેરો હોય, પિયરમાં જઈ ત્યાં ક્યાંક અલગ હોય, સાસરવેલમાં જઈએ ત્યાં કંઈક અલગ હોય, ક્યારેક લગ્નમાં જઈએ ત્યાં ક્યાં કંઈક અલગ હોય, ક્યારેક ક્યાંક અપસવ્ય પાણી ઢોળના કાર્ય જઈએ ત્યાં કંઈક, મંદિરોમાં જઈએ ત્યાં કંઈક અલગ, હોટલે જઈએ ત્યાં કંઈક અલગ. મોઢું એકનું એક. શાયદ હી કોઈ રખતા ચહેરે ઉસસે, એની કરતા એકાદો ઓછો નથી. હા, બહુ મોટા છે. હા, જેવો સામે આવે એવો ચહેરો થઈ જાય છે. અને છતાં સદીઓ પછી પણ રાવણને આપણે સળગાવીએ છીએ. પરમ પૂજ્ય શ્યામભાઈ ઠાકરના મોઢે એક વખત સાંભળેલી વાત કે એક વખત દિલ્હીની અંદર લંકા દહન, ઓલો રાવણ દહનનો કાર્યક્રમ હતો. પૂતળું કર્યું રાવણનું અને આમ સળગાવવા માટે આમ તૈયાર થઈને ત્યાં રાવણે અંદરથી હાથ કર્યો, એ આ શું કરવા દિવાળી મૂકો છો? જેની પત્નીને ઉપાડી ગયો તો એણે તો મને એક વખત મારી નાખ્યો, જેની ઉપાડી ગઈ તો એની તે કોઈ એને માર નાખ્યો, એને મને માર નાખ્યો, તમારી કોઈની ઉપાડી ગયો? તે ઓલા બધા હતા ને એમાંથી એક જણાએ કીધું ઓટ લે જ, એને લઈ ગયો તું આને ન લઈ ગયો એમ તો તને ખબર પડે. લંકા હતો ભૂલી જત, ભાગી જત સોનાની લંકા મૂકીને. એ સીતા હતી છાની મુની બેઠી રહી, અત્યારે દ્રૌપદી છે, આ ખોલટ બાળીને ભસ્મ કરી દે. હા, સીતા હતી એટલે સહન કર્યું. સીતાએ સહનની મૂર્તિ, સહન દ્રૌપદીથી સહન ન થયું. હા, અને દ્રૌપદીથી સહન થયું હોત તો મહાભારત નો હોત. હા, અને સીતાએ સહન ન કર્યું હોત તો રામાયણ નો હોત. સીતાએ સહન કર્યું. જાનકીની જનકની દીકરી હતી, ધરતીની દીકરી હતી, જગદંબાનો અવતાર હતો. રાવણને માર્યા પછી ગામ બહુ વખાણ કરતું રામના, ત્યારે રામને કીધું તું રાવણ કરતાય મોટો છે અહીં રાવણ, મારો તો ખબર પડે. અને તેથી અહીં રાવણને મારવામાં રામને મૂર્છા આવી ગઈ. રામ બે ભાન થઈને પડ્યા ને અહિરાવણ જેથી રામને મારવા ગયા ને તેથી મા જગદંબાનું રૂપ લઈ અને મારવા દોડી. ઈ જે કાલિકાનું રૂપ છે ને, મહાકાળી નથી, એક હાથમાં આમ જીબડો બહાર નીકળી ગયો, નીચે ભગવાન શિવ દેખાય છે. એ અહિરાવણને મારવા માટે લીધેલું સ્વરૂપ છે.